માર્ગ સલામતી સપ્તાહ અંતર્ગત Karjan police દ્વારા અવેરનેસ રેલી યોજાઈ. જાન્યુઆરીથી ફેબ્રુઆરી માસ સુધી રાજ્યભરમાં માર્ગ સલામતી માસની ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત Karjan police દ્વારા નગરમાં નાગરિકોને ટ્રાફિક નિયમનની અવેરનેસ આવે અને લોકો ટ્રાફિક નિયમનનું પાલન કરે એના હેતુ સાથે Karjan નગરમાં વિદ્યાર્થીઓ અને પોલીસ દ્વારા નગરમાં અવેરનેસ રેલી યોજવામાં આવી હતી. વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ સૂત્રો સાથેના પ્લેકાર્ડ લઈ નગરમાં રેલી યોજવામાં આવી હતી, જે રેલી પોલીસ સ્ટેશનથી શરૂ થઈ નગરમાં ફરી હતી.